નમસ્કાર દર્શક મિત્રો, બી ઇન્ડિયાના ખાસ કાર્યક્રમમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે દરરોજની જેમ ગોપાલ. દર્શક મિત્રો, આપણે દરરોજ બરોબર આ સમય મળીએ છીએ અને કોઈને કોઈ એવા ખૂબ મહત્ત્વના વિષય ઉપર વાતચીત કરતા હોઈએ છીએ જે વિષય આપણા તમામ લોકોની સાથે ખૂબ નજીકથી જોડાયેલા હોય છે અને જે વિષય હોય છે એ વિષયનું મહત્ત્વ પણ એટલું જ રહેલું હોય છે. અમારી બી ઇન્ડિયા ન્યૂઝ ચેનલનો હેતુ એ હોય છે કે આપણા જે દર્શક મિત્રો છે એ દર્શક મિત્રોની જે કંઈ પણ સમસ્યા છે અથવા તો એમની જે કંઈ પણ તકલીફ છે એ તકલીફોને અમે પ્રાથમિકતા આપીએ છીએ. અમારો હેતુ એ પણ છે કે જે દર્શકોને આપણી સાથે જોડાયેલા જે દર્શક મિત્રો છે એમને જે કંઈ પણ તકલીફ છે એમને તકલીફ અંગે માહિતી આપીએ અને એમની તકલીફ અંગે જો એમની પાસે માહિતી હોય તો જ્યારે એ દર્દી ડૉક્ટર પાસે પહોંચે છે ત્યારે એમને સારી રીતે પોતાની તકલીફ અંગે રજૂઆત કરી શકે છે અને ડૉક્ટર પણ જ્યારે એમની તકલીફ સમજી શકે છે ત્યારે એમની સારવાર જે છે એ પણ એક સરળ બની જાય છે. આ જ અમારો હેતુ રહેલો છે અને દર્શક મિત્રો તરફથી રજૂઆતના આધારે જ અમે વિષયોની પસંદગી પણ કરતા હોઈએ છીએ. દર્શક મિત્રો, આપણે સારી રીતે જાણીએ છીએ કે કેન્સરના જુદા જુદા પ્રકાર હોય છે, ઘણા પ્રકારના કેન્સર હોય છે. આપણે આ કાર્યક્રમની અંદર જુદા જુદા કેન્સર ઉપર ચર્ચા કરતા હોઈએ છીએ. સમય સમય ઉપર આપણે થોડાક સમય પહેલાં સ્તન કેન્સર અથવા તો બ્રેસ્ટ કેન્સરને લઈને ચર્ચા કરી હતી. આ ઉપરાંત આપણે અંડાશયનું જે કેન્સર છે એના ઉપર પણ ચર્ચા કરી હતી. તો આ ક્રમની અંદર આગળ વધીને આજે આપણે અન્ય એક જે કેન્સર જે છે એ ખૂબ જ કોમન જે છે, જે મહિલાઓમાં ખૂબ મોટી સંખ્યામાં જોવા મળે છે, એ કેન્સર ઉપર વાતચીત કરવા જઈ રહ્યા છે અને એ છે ગર્ભાશયનું કેન્સર અથવા તો એને આપણે અંગ્રેજીમાં કહીએ તો યુટેરસનું કેન્સર. એ વિષય ઉપર આજે આપણે વાતચીત કરવા જઈ રહ્યા છે. ગર્ભાશયનું કેન્સર શું છે, એના લક્ષણો કેવા પ્રકારના રહેલા છે, આપણને કઈ રીતે ખબર પડે કે આપણને ગર્ભાશયના કેન્સરની તકલીફ થઈ રહી છે, સાથે સાથે એની એક સારવારની રીત શું છે, ગર્ભાશયના કેન્સર સાથે જોડાયેલા ટેકનિકલ પાસા કયા છે, એની સારવારની એક રીત શું છે, કઈ રીતે એને રોકી શકાય છે અને કેવા એવા લોકો જે છે જેને આ ગર્ભાશયનું કેન્સર થવાની શક્યતા વધારે રહેલી છે. આ તમામ એવા પ્રશ્નો જે છે તે જે સામાન્ય લોકોને થતા હોય છે, આ તમામ પ્રશ્નો ઉપર જ આજે આપણે માહિતી મેળવીશું અને આપણને ગર્ભાશયના કેન્સર અંગે ખૂબ જ સરળ ભાષામાં માહિતી આપવા માટે આપણી સાથે આજે જોડાયા છે ડૉક્ટર સમર્થ દવે, જે એન્કો સર્જન છે. આપણને ખૂબ સરળ ભાષામાં આ અંગે માહિતી આપશે. સમર્થભાઈ, બી ઇન્ડિયાના ખાસ કાર્યક્રમમાં આપનું સ્વાગત છે.
ધન્યવાદ.
હા સમર્થભાઈ, હાલમાં જ એક અભ્યાસ કરવામાં આવ્યું છે જેમાં જાણવા મળ્યું છે કે ગર્ભાશયનું જે કેન્સર જે છે એના લાખોની સંખ્યામાં કેસો આવતા હોય છે અને ખતરો પણ ખૂબ વધારે રહેલો છે. જ્યારે કેન્સરની વાત આવતી હોય છે ત્યારે સામાન્ય સંજોગોમાં કોઈ પણ વ્યક્તિ જે છે એ ગભરાઈ જાય છે અને કોઈ પણ વ્યક્તિની એવી જ ગણતરી થતી હોય છે કે હવે આપણી પાસે સમયગાળો જે છે ખૂબ ઓછો રહેલો છે, જિંદગીના દિવસો આપણી પાસે ખૂબ ઓછા રહેલા છે. પરંતુ આપણે સારી રીતે જાણીએ છીએ કે તબીબી જગતમાં ખૂબ ઝડપથી મેડિકલ ક્ષેત્રે પ્રગતિ થઈ રહી છે, નવી નવી ટેકનોલોજી આવી રહી છે, ત્યારે ઘણી ટેકનોલોજી એવી આવી છે જેના કારણે લાઈફ જે છે એ સરળ બની છે. આ પ્રકારની જ્યારે સ્થિતિ આપણે જોવા મળી રહ્યા છે, એક નવી આશા દિન પ્રતિદિન વધી રહી છે, ત્યારે સૌથી પહેલો પ્રશ્ન સમર્થભાઈ, એ થાય કે જે વિષય ઉપર આપણે વાતચીત કરવા જઈ રહ્યા એ વિષયમાં સૌથી પહેલો પ્રશ્ન, ગર્ભાશયનું કેન્સર ખરેખર છે શું?
ગોપાલભાઈ, ગર્ભાશયનું કેન્સર એટલે એના નામમાં જ આવી ગયું કે ગર્ભાશય, કે જેને અમુક લોકો હિન્દી ભાષામાં બચ્ચાદાની કહે, ઇંગ્લિશમાં આપણે યુટરસ કહીએ અને ગુજરાતીમાં ગર્ભાશય. એનું જ્યારે કેન્સર થાય એટલે એને ગર્ભાશયનું કેન્સર કહેવાય. એ સ્ત્રીઓના જે જનનાંગો થતા કેન્સરમાંનો એક પ્રકાર છે, જેમ કે અંડાશયનું કેન્સર હોય, ગર્ભાશયના મુખનું કેન્સર હોય, એવી રીતે જે 4-5 પ્રકાર હોય એમાંથી એક પ્રકાર છે ગર્ભાશયનું કેન્સર.
સમર્થભાઈ, આપણા દર્શક મિત્રો, ખાસ કરીને મહિલાઓ જે આપણને ખૂબ મોટી સંખ્યામાં જોનાર વર્ગ પૈકીમાં છે, તો ઘણી મહિલાઓ એવી પણ છે જેમને કંઈ તકલીફ આવી હોઈ શકે છે, તો આપ એ જણાવો કે એના લક્ષણો જે છે સામાન્ય રીતે કેવા ખાસ લક્ષણ જે છે જેનાથી આપણે થોડોક અંદાજ મળે કે આપણને આ તકલીફ હોઈ શકે છે?
ગર્ભાશયના કેન્સરના જે લક્ષણો હોય એમાં મોસ્ટ કોમન આપણે જોઈએ તો લક્ષણમાં થાય કે આપણને નીચેના ભાગમાં લોહી પડતું હોય, પર વજાઇનલ જો આપણને બ્લીડિંગ થાય. જનરલી કેવું હોય કે માસિક દર મહિને લેડીઝને આવતું હોય, પણ જો આપણું માસિક બંધ થઈ ગયું હોય, આપણી ઉંમર 45-50 વર્ષની ઉંમર થઈ ગઈ હોય અને પછી જો એક વર્ષ સુધી બ્લીડિંગ ના આવ્યું હોય ને એના પછી આપણને જો બ્લીડિંગ થવાનું ચાલુ થાય તો એનો મતલબ કે આપણને અંદર કેન્સર હોવાની શક્યતા છે. બધા જ બ્લીડિંગના કેસમાં કેન્સર હોવું એ પણ જરૂરી નથી, પણ જે બ્લીડિંગ થતું હોય એમાંથી 10 to 20% કેસો ગર્ભાશયના કેન્સર, મુખના કેન્સરના કાં તો ગર્ભાશયના કેન્સરના હોય છે. પણ મોસ્ટ કોમન જો સિમ્ટમ આપણે કહીએ કે ભાઈ ગર્ભાશયનું કેન્સરનું કોમનેસ્ટ સિમ્ટમ કયું, તો એમાં બ્લીડિંગ થવું એ મોસ્ટ કોમન સિમ્ટમ છે. અરાઉન્ડ 90% પેશન્ટમાં એ જોવા મળતું હોય છે. અમુક બીજા લક્ષણોમાં જે થોડા ઓછા કોમન છે એમાં આપણે વિચારવા જઈએ કે નીચેથી સફેદ પાણી પડવું. અમુક લોકો કહેતા હોય છે કે ભાઈ મારું શરીર ધોવાય છે એટલે નીચેથી સફેદ પાણી પડવું, દુખાવો થવો, એ બધા ડિસ્કમ્ફર્ટ, પેન એબડોમન, એ બધા એના લક્ષણો છે કે જેના કારણે આપણે સસ્પેક્ટ કરી શકીએ. એવું નથી કે આ બધા લક્ષણો છે તો આપણને કેન્સર થઈ જ ગયું છે, બ્લીડિંગ થયું એટલે કેન્સર થઈ ગયું, એવું નથી, પણ એ સજેસ્ટ કરે કે કદાચ કંઈક પ્રોબ્લેમ હોઈ શકે. હવે આ બધું થયું અર્લી સ્ટેજ હોય તો. જો આપણું સ્ટેજ જો એડવાન્સ સ્ટેજ હોય, કેમ કે ઘણી વખત આપણે નિગ્લેક્ટ પણ કરતા હોય કે આ ભાઈ પ્રોબ્લેમ જે છે એ 2-4 મહિના, 6 મહિના, અમુક લોકોને વર્ષથી પણ ચાલતું હોય, તો એવા કેસીસમાં જો નિગ્લેક્ટેડ કેસ હોય અને આપણો કેસ જો એડવાન્સ સ્ટેજમાં પ્રેઝન્ટ થાય તો એમાં પછી સ્ટેજ 4ના જે લક્ષણો હોય કે ભાઈ છાતીમાં ફેલાયું હોય તો ખાંસી, છાતીમાં દુખાવો, લીવરમાં હોય તો આપણને પેટમાં દુખાવો થાય કાં તો પીળીઓ થઈ જાય, હાડકામાં ફેલાઈ હોય તો આપણને હાડકાનો દુખાવો, ફ્રેક્ચર એવું બધું થાય. એટલે એડવાન્સ સ્ટેજમાં એડવાન્સ સ્ટેજના લક્ષણો હોય અને અર્લીએસ્ટ આપણે સ્ટેજ હોય તો આપણા સિમ્ટમ્સ એ પ્રમાણે.
દર્શક મિત્રો, સમર્થભાઈએ શરૂઆતમાં જ જે લક્ષણ કીધા, ખૂબ સરળ ભાષામાં આપણે એમને સરળ ભાષામાં એક વાત એ કરી, જે સૌથી કોમન લક્ષણ જે એમને વાત કરી કે કોઈ પણ જે મહિલા છે એ મહિલાને બ્લીડિંગ જે છે એ સામાન્ય સંજોગોમાં એક કુદરતી પ્રક્રિયા આપણે એમ કહી શકાય એમ છે, પરંતુ એ સંજોગોની અંદર આપણે થોડીક સાવધાની રાખવાની જરૂર હોય છે. એ સંદર્ભમાં એમનું કહેવું છે. બીજા ઘણા લક્ષણ પણ એમણે વિસ્તારપૂર્વક વાત કરી આપણને. સમર્થભાઈ, જે રીતે આપે લક્ષણની વાત કરી એ રીતે આપ એ પણ જણાવો કે એના કારણો જે રહેલા છે. આપણે જોતા હોઈએ છીએ કે ઘણા મોટાભાગની તકલીફ હોય છે એમાં ઘણા કારણો પણ હોય છે તકલીફ થવાના, તો એના આ જે ગર્ભાશયનું કેન્સર જે છે એના કેવા કારણ રહેલા છે?
ગોપાલભાઈ, ગર્ભાશયનું જે કેન્સર છે, જેમ શરીરના અમુક ફિમેલના જે અંગો હોય એ હોર્મોનના કારણે એમનામાં બદલાવ થતો હોય, એવી જ રીતે ગર્ભાશય પણ એવું અંગ છે કે જેમાં રેગ્યુલર સ્ત્રીના શરીરમાં જે હોર્મોનના લેવલના પ્રમાણે એમાં જે ચેન્જીસ આવતા હોય ગર્ભાશયમાં, એના કારણે આ કેન્સર થવાની શક્યતા રહે. ફોર એક્ઝામ્પલ, એક હોર્મોન હોય ઇસ્ટ્રોજન. ઇસ્ટ્રોજન હોર્મોન એક કારણ હોઈ શકે કે જેના જો એનું રિપીટેડલી કાં તો લોંગર ડ્યુરેશન, લાંબા સમય માટે જો એની ઇફેક્ટ યુટ્રસમાં રહેતી હોય તો એના કારણે આપણને ગર્ભાશયનું કેન્સર થઈ શકે. તો એવી મહિલાઓ કઈ હોઈ શકે કે જેને માસિક થોડું જલ્દી આવવાનું ચાલુ થઈ ગયું હોય, જનરલી 10-12 વર્ષની ઉંમરે આવતું હોય, પણ કોઈને માસિક આવવાનું થોડું જલ્દી ચાલુ થઈ ગયું હોય. અમુક લોકોને જો માસિક લાંબા સમય સુધી ચાલતું હોય, જેમ કે 45-50 વર્ષની ઉંમરે આપણું માસિક આવવાનું બંધ થઈ જાય, પણ અમુક લેડીઝને એવું હોય કે થોડા લાંબા સમય સુધી ચાલે. તો એવા કેસીસમાં કે જેમાં ઇસ્ટ્રોજનની ઇફેક્ટ આપણા શરીરમાં કે આપણા ગર્ભાશયમાં લાંબા સમય સુધી, કે જેને માસિક બહુ જલ્દી આવવાનું ચાલુ થઈ ગયું હોય અને જેને લાંબા સમય સુધી માસિક રહ્યું હોય, જલ્દી માસિક બંધ ના થયું. બીજી વસ્તુ એ છે કે જે લેડીઝને લગ્ન ના થયા હોય કાં તો બાળકો ના હોય, કેમ કે જ્યારે તમારી પ્રેગ્નન્સી થાય ત્યારે તમારા શરીરમાં ઇસ્ટ્રોજન હોર્મોનનું લેવલ અને એનું જે ઇફેક્ટ હોય એ એટલા ટાઈમ માટે ઓછી થઈ જાય, કેમ કે તમારું માસિક ના આવતું હોય એ ટાઈમે. હવે જો તમે પ્રેગ્નન્ટ ના થાઓ તો જેટલી સાયકલની ઇફેક્ટ ઓછી થવી જોઈએ તમારા ગર્ભાશયમાં ઇસ્ટ્રોજનની, એટલી ના થાય, વધારે સમય માટે તમારું ગર્ભાશય ઇસ્ટ્રોજનના હોર્મોનના ઇફેક્ટ અંડર રહે. તો એવા કેસીસમાં એવી મહિલાઓને પણ ગર્ભાશયનું કેન્સર થવાની શક્યતા રહે, જેને બાળકો ના હોય એવી મહિલાઓને. ત્રીજું કારણ એ પણ હોઈ શકે કે અમુક શરીરના કેન્સરો એવા છે કે જેમાં obesity is one of the reason કે જેના કારણે કેન્સર થઈ શકે. ગર્ભાશયનું cancer A one of the કેન્સર છે કે જેમાં એ પણ એક રિસ્ક ફેક્ટર છે. ઓબેસિટીનામાં કેવું થાય કે જે આપણું ચરબી શરીરમાં વધી ગયેલી હોય અને એ વધારે પડતી ચરબીમાં અમુક પ્રકારના હોર્મોન ચેન્જ થઈને ઇસ્ટ્રોજનમાં કન્વર્ટ થાય અને એ ચરબીમાં રૂપાંતરણ થયેલું ઇસ્ટ્રોજન અલ્ટિમેટલી આપણા ગર્ભાશય ઉપર ઇફેક્ટ કરે અને એ કેન્સર કરવાની પ્રક્રિયા શરૂઆત કરી શકે. એટલે ઓબેસિટી છે, મતલબ જેનું મેદસ્વીતા કહેવાય, જલ્દી માસિક ચાલુ થઈ જવું, અમુક વર્ષો સુધી માસિક બંધ થઈ જાય પણ લાંબા સમય સુધી માસિક રહેવું, કાં તો પછી બાળકો ના થવા, એ બધા કારણો છે કે જેના કારણે આપણને ગર્ભાશયનું કેન્સર થઈ શકે. બીજું અમુક ફેમિલિયલ રીઝન પણ હોઈ શકે જેના કારણે ગર્ભાશયનું કેન્સર થાય. ફેમિલિયલ રીઝનમાં એક વસ્તુ યાદ રાખવી એ જરૂરી છે કે જો એ જરૂરી નથી કે મધરને થયું હોય, ફાધરને બીજું કોઈ પ્રકારનું કેન્સર થયું હોય તો આપણને થશે જ. એમાં પણ એ જોવાનું કે જે એમને જે કેન્સર થયું હતું અને આપણને બી જે કેન્સર થયું છે એની શરૂઆત કેટલા વર્ષમાં થઈ છે. જો કોઈને કેન્સર થયું હોય, મધરને, સિસ્ટરને કે કોઈને પણ એ જો 30-40 વર્ષ, 50 વર્ષની ઉંમરની આસપાસ થયું તો યંગર એજ કહેવાય. તો એવા કેસમાં અમુક ફેમિલિયલ રીઝન બી કે આપણે સાદી ભાષામાં કહીએ કે જીનેટિક કારણ પણ હોઈ શકે કેન્સર થવાનું. અને જો આપણને ઓલ્ડ એજમાં કે લેટર સ્ટેજ ઓફ લાઈફમાં જો આપણને કેન્સર થયું હોય તો એમાં પછી કોઈ જીનેટિક રીઝન હોતું નથી.
સમર્થભાઈ, ઘણા લોકો આપણે આ કેસની સાથે જ સંબંધિત છે પ્રશ્ન, આને લગતો જ પેટા પ્રશ્ન જેવો પ્રશ્ન છે કે ઘણું આપણે એવું પણ સાંભળવા મળતા હોય છે કે જે સ્થૂળ લોકો છે અથવા તો ફેટ લોકો જે છે એમને પણ આ ગર્ભાશયનું જે કેન્સર જે છે એ થવાનો ખતરો રહેલો છે. આ બાબત સાચી છે કે આપણે એમ જ ખાલી એક દુવિધા અથવા તો એક ભ્રમ તરીકેની સ્થિતિ છે?
ના, એ 100% સાચી છે. મેદસ્વીતાના કારણે જે અમુક કેન્સર શરીરમાં થતા હોય એમાંનું એક કેન્સર ગર્ભાશયનું કેન્સર પણ છે. એટલે એ વસ્તુ સાચી છે કે જેને જો મેદસ્વીતા હોય શરીરમાં તો એના કારણે ગર્ભાશયનું કેન્સર થઈ શકે. અને એની મિકેનિઝમ બી મેં તમને જેમ હમણાં સમજાવી હતી કે ચરબીમાં જે હોર્મોન અમુક આપણા શરીરમાં બનતા હોય એ શરીરની ચરબીમાં ઇસ્ટ્રોજનમાં કન્વર્ટ થાય અને ઇસ્ટ્રોજન હોર્મોન પછી આપણા ગર્ભાશયમાં જઈને ઇફેક્ટ કરે અને એના કારણે કેન્સર થવાની શક્યતા વધી જાય. બધી જ મેદસ્વીતામાં આપણને કેન્સર થાય એ પણ જરૂર નથી, પણ એના કારણે આપણા ચાન્સીસ વધી જાય.
સમર્થભાઈ, જે રીતે આપ એક ઓન્કો સર્જન તરીકે પ્રેક્ટિસ કરી રહ્યા છો, ખૂબ દર્દી આપણી પાસે આ પ્રકારની તકલીફ લઈને આવતા હોય છે, તો હાલની આપણે જોતા હોઈએ છીએ કે ભાગદોડની લાઈફ જે છે, દરેક વ્યક્તિ પાસે સમયનો અભાવ છે, એ રીતે વાતો દરેક વ્યક્તિ કરતા હોય છે. તો જે મહિલાઓ આપની પાસે પહોંચે છે આ બીમારીને લઈને, એ કેવી તકલીફ સાથે પહોંચે છે અને એમના જે સ્ટેજ જે છે, આપણે કહેતા હોઈએ છીએ કે જુદા જુદા સ્ટેજ આમાં પણ હોય છે, તો કેવી તકલીફ સાથે મહિલાઓ પહોંચતી હોય છે?
જનરલી ગોપાલભાઈ, જેમ આપણું ખાણીપીણી અને રહેણીકરણીનું વેસ્ટર્નાઇઝેશન થયું છે, એવી જ રીતે આપણા દેશમાં કેન્સરના પ્રકાર અને એના સ્ટેજમાં પણ હવે વેસ્ટર્નાઇઝેશન થયું છે. ઉદાહરણ તરીકે તમે જોવા જાઓ તો ગર્ભાશયના મુખનું કેન્સર, જે સર્વિક્સનું કેન્સર કહેવાય, એ આપણા દેશમાં મોસ્ટ કોમન છે અને અમેરિકા, યુરોપ એ બધી જગ્યાએ જોવા જઈએ તો ગર્ભાશયનું કેન્સર કમ્પેરેટિવલી આના કરતાં વધારે હોય છે. પણ આપણે હવે જેમ વેસ્ટર્ન લાઈફસ્ટાઈલ તરફ આગળ વધી રહ્યા છીએ અને એના કારણે આપણા દેશમાં ઘણા લોકોનું શરીરમાં આ ઓબેસિટી અને મેદસ્વીતા વધતી જાય છે, રહેણી કરણી, ખાણીપીણી એવી થઈ ગઈ છે, સ્ટ્રેસવાળી લાઈફ થઈ ગઈ છે, તો એના કારણે પણ આવી રીતે ગર્ભાશયનું કેન્સર જે પહેલાં ઇન્ડિયામાં એટલું કોમન નહોતું, પણ હવે એ વસ્તુઓના કારણે ઇન્ડિયામાં પણ હવે ગર્ભાશયના કેન્સરના કેસ ઘણા એવા જોવા મળતા હોય છે.
સમર્થભાઈ, જે રીતે આપણો સવાલ હતો કે જે મહિલાઓ જે છે ભારતની, આપણા દેશની વાત છે અથવા આપણે ગુજરાત અમદાવાદની વાત કરીએ તો જે આપણી જાગૃતતાનો એક પ્રશ્ન જે ઊભો થાય છે, આપણી જે મહિલાઓ જે છે એ જે આપણી પાસે કેસ પહોંચે છે એના અંદાજ મુજબ આપને શું લાગે છે કે ગુજરાત અથવા તો આપણે અમદાવાદ કહીએ તો અમદાવાદ અથવા તો ભારતનો આંકડા જે આપણી પાસે આવતા હોય એ રીતે આને લઈને, લક્ષણોને લઈને ભારતીય મહિલાઓ કેટલા હદ સુધી સજાગ બની રહી છે?
ગોપાલભાઈ, ગર્ભાશયના કેન્સર અને ગર્ભાશયના મુખનું કેન્સરનો એક સારી વસ્તુ એ છે કે એના સિમ્ટમ્સ કાં તો એના લક્ષણો થોડા જલ્દી તમને ખબર પડી જાય. એટલે ઘણી વખત એવું પણ બનતું હોય છે કે પેશન્ટ અર્લી સ્ટેજમાં તમારી જોડે પ્રેઝન્ટ થતું હોય. કેમ કે ધારો કે ફેફસાનું કેન્સર હોય કાં તો અંડાશયનું કેન્સર હોય કે શરીરનું બીજા કોઈ અંદરના અંગનું જો કેન્સર હોય, તો એમાં પ્રોબ્લેમ એ થતો હોય છે કે પેશન્ટને તરત સાઇન સિમ્ટમ્સ આવતા ના હોય અને એના કારણે ઘણી વખત પેશન્ટની બી ભૂલ નથી હોતી, પણ એ સિમ્ટમ્સ એટલા લેટ આવે છે જેના કારણે એમનું પ્રેઝન્ટેશન લેટ હોય છે. જ્યારે ગર્ભાશયના મુખનું કેન્સર, ગર્ભાશયનું કેન્સર, મોંના જે અમુક કેન્સર હોય, એનો ફાયદો એ છે કે એના જે સિમ્ટમ્સ હોય એ થોડા જલ્દી પેશન્ટને ખબર પડી જાય અને એના કારણે ઘણી વખત પેશન્ટ અર્લી સ્ટેજમાં પણ પ્રેઝન્ટ કરતા હોય છે.
સમર્થભાઈ, જેમ કે કોઈ દર્દી જે છે, કોઈ મહિલા છે, એ મહિલા જ્યારે આ પ્રકારની તકલીફો લઈને આપની પાસે પહોંચે છે ત્યારે એક ડાયગ્નોસ કરવાની આપણે જાણીએ છીએ કે રીત હોય છે, તો આમાં ગર્ભાશયના કેન્સરમાં સૌથી પહેલાં કેવા એવા ટેસ્ટ હોય છે જે આપના દ્વારા કરવામાં આવતા હોય છે?
ગર્ભાશયનું કેન્સર ગોપાલભાઈ જે આવે એમાં જનરલી પેશન્ટ પ્રેઝન્ટ થાય ત્યારે ડિટેઇલ્ડ એક હિસ્ટ્રી અને એક્ઝામિનેશન કરવાનું હોય. એ એક્ઝામિનેશન કર્યા પછી જે એક્સ્ટ્રા આપણે ટેસ્ટ કરવાના હોય એમાં એક ટ્રાન્સવજાઇનલ અલ્ટ્રાસોનોગ્રાફી કરતા હોઈએ કે જેના કારણે આપણને ગર્ભાશયની જે થિકનેસ એની જે દિવાલની થિકનેસ આપણને ખબર પડે કે એ કેટલી જાડી છે અને એના ઉપરથી આપણે એક આઈડિયા લગાવી શકીએ કે આમને બાયોપ્સી લેવાની જરૂર છે કે. હવે પેશન્ટને બ્લીડિંગ છે, સાથે સાથે સોનોગ્રાફીમાં ગર્ભાશયની જે દિવાલ છે એની થિકનેસ પણ વધેલી છે, તો એવા કેસમાં આપણે એન્ડોમેટ્રિયલ બાયોપ્સી કહેવાય કે જેમાં ગર્ભાશયના અંદરના ભાગનું આપણે બાયોપ્સી લેતા હોઈએ. એમાં બે પ્રકાર હોય, એક ઓફિસ બાયોપ્સી હોય કે જેમાં કોઈ પ્રકારના એનેસ્થેશિયાની જરૂર નથી હોતી, અને જો એમાં 10% કેસ એવા હોય કે જેમાં ડાયગ્નોસિસ ના થઈ શકે એવું હોય અને આપણને સસ્પિશિયસ વધારે હોય કે ના, આમાં કેન્સર થવાના ચાન્સીસ છે જ, તો પછી એવા કેસમાં આપણે ડાયલેટેશન અને ક્યુરેટાજ પ્રકારની એક પ્રોસિજર હોય છે કે એક સિમ્પલ પ્રકારની બાયોપ્સી જ છે કે જેમાં આપણે ગર્ભાશયનું અંદરનું જે લેયર હોય એને એક પ્રોસિજર થ્રુ કાઢીને બાયોપ્સી માટે મોકલતા હોય છે. અને એ બાયોપ્સીમાં એક વખત જ્યારે કેન્સરનો રિપોર્ટ આવે પછી આપણે આગળના ટેસ્ટ કરવાના આવતા હોય છે. એટલે પહેલું કામ છે એક્ઝામિનેશન, સોનોગ્રાફી અને બાયોપ્સી. અને બાયોપ્સીમાં એક વખત આપણને ખબર પડી કેન્સર છે, એટલે જનરલી કોમનેસ્ટ ક્વેશ્ચન લોકોનો એવો હોય છે કે સાહેબ, સ્ટેજ શું છે? એટલે સ્ટેજ જોવા માટે આપણે બીજા બધા અમુક ટેસ્ટ કરાવવા પડે, જેમાં એમઆરઆઈ આવે અને જેમાં પેટ અને પેલ્વિસના પાર્ટનો એમઆરઆઈ કરવો પડે. અને એમઆરઆઈ સાથે સાથે જો પેશન્ટના લક્ષણો જો એડવાન્સ સ્ટેજના હોય તો અમુક ટાઈમે પેટ સીટી સ્કેન કરવાની પણ જરૂર પડતી હોય છે. હવે આમાં પેટ સીટી સ્કેન હવે એટલો કોમન થઈ ગયો છે કે ઘણા લોકો સામેથી સવાલો પૂછતા હોય છે કે સાહેબ, આમાં પેટ સીટી સ્કેન કરાવતો, કાં તો ઘરે જઈને કોઈએ એને સલાહ આપી હોય કે પેટ સીટી સ્કેન કરાવી. તો દર્શકોને એ સમજાવવું પણ જરૂરી છે કે પેટ સીટી સ્કેન એવો ટેસ્ટ નથી કે હાલતા ચાલતા કોઈનો પણ કરાવી દો, અને જેમાં જરૂર હોય, જેમાં સ્ટેજ એડવાન્સ્ડ હોય, કાં તો ફરીથી કેન્સર થયું હોય, એવા સંજોગોમાં જ આપણે પેટ સીટી સ્કેન કરવાની જરૂર હોય. બાકી નોર્મલ કેસમાં જો ગર્ભાશયનું કેન્સર હોય તો બાયોપ્સી, સોનોગ્રાફી ને પછી એમઆરઆઈ.
સમર્થભાઈ, જે રીતે આપે વાત કરી, આપણને ગર્ભાશયનું કેન્સર થયું છે એ બાબતની એકદમ ખાતરી આપણે જો કરવી હોય તો બાયોપ્સી જે છે, આપણે એક ટેકનિકલ ભાષામાં શબ્દ છે અને આપની તો એક પ્રોસિજરની રીત છે, એનાથી ખબર પડી જાય કે આપણે આ જે કેન્સર જે છે ગર્ભાશયનું કેન્સર જ છે.
હા, એ એક પ્રકારનું ડોક્યુમેન્ટેશન થઈ જાય કે તમારે કેન્સર છે કે નહીં. કેમ કે જે સોનોગ્રાફી હોય કાં તો એમઆરઆઈ હોય એ એક તમને આઈડિયા આપી શકે, એક સજેસ્ટ કરી શકે કે અહીંયા કેન્સર હોવાનું ચાન્સ છે. પણ જ્યાં સુધી તમે બાયોપ્સી ના કરાવો, અને બાયોપ્સીનો બીજો ફાયદો એ હોય કે તમે એને રિવ્યૂ પણ કરાવી શકો. એટલે ધારો કે તમને ડાઉટ હોય કાં તો તમારે બીજી જગ્યાએ એને રિવ્યૂ કરાવવું હોય બીજા કોઈ સેન્ટરમાં, તો તમે એની જે સ્લાઇડ અને બ્લોક હોય એને બીજી એક જગ્યાએ લઈને એને ટેસ્ટ ફરીથી કરાવી શકો. એટલે બાયોપ્સી એક પ્રકારનું ડોક્યુમેન્ટેશન છે જે કન્ફર્મેશન કહેવાય. આપણે કોર્ટ કચેરીમાં બી બોલેલી વસ્તુઓનો કોઈ મહત્ત્વ નથી હોતું. ડોક્યુમેન્ટ કર્યું હોય, લખેલું હોય, એનો વધારે પ્રભાવ પડે. એવી જ રીતે બાયોપ્સી એ ફાઇનલ કન્ફર્મેશન છે કે જેના કારણે આપણે કન્ફર્મ કરી શકીએ કે દર્દીને કેન્સર છે કે નહીં.
સમર્થભાઈ, જે રીતે આપણે વાત કરી, બાયોપ્સી કરી આપણે અને એની પછી આપણે ખાતરી થઈ કે ભાઈ આપણે ગર્ભાશયનું કેન્સર આપણા પરિવારમાં કે કોઈને છે, તો જ્યારે આ ખાતરી થઈ જાય એના પછીની જે એક પ્રોસિજર, એના પછી જે છે એ કઈ પ્રોસિજર છે એ પણ અમારા દર્શક મિત્રોને સમજાવો, જેથી એને હજુ આપણે થોડુંક સમજી શકીએ.
જનરલી બાયોપ્સી અને એમઆરઆઈ કર્યા પછી જો આપણું કન્ફર્મ થઈ જાય કે પેશન્ટને કેન્સર છે જ ગર્ભાશયનું, તો એના પછી કેન્સરની જેટલી બી ટ્રીટમેન્ટ છે એ બધી સ્ટેજ ઉપર ડિપેન્ડ કરે કે આપણું સ્ટેજ કયું છે. એટલે જો અર્લી સ્ટેજ હોય આપણું તો એમાં ઓપરેશન કરવું પડે, અને જો એડવાન્સ સ્ટેજ હોય અને ચોથા સ્ટેજની બીમારી કે એવું કંઈ હોય તો પછી એની ટ્રીટમેન્ટ કીમો કાં તો રેડિયેશનને એ પ્રમાણે આગળ વધતી હોય. એટલે જનરલી આપણે એક જનરલ ટર્મમાં વિચારી શકીએ કે જો ડૉક્ટર આપણને ઓપરેશન કરવાની સલાહ આપતું હોય અમુક કેન્સરમાં, બધા કેન્સરમાં આ લાગતું વળગતું ના હોય, પણ અમુક કેન્સરમાં જો ઓપરેશન કરવાની સલાહ આપતું હોય તો એનો મતલબ એ થયો કે આપણું ઓપરેશન, આપણું બીમારી છે એ અર્લી સ્ટેજની છે અને આપણે સમયસર ડૉક્ટર પાસે પહોંચી ગયા છીએ. એટલે જનરલી અર્લી સ્ટેજનું જો ગર્ભાશયનું કેન્સર હોય તો એની ટ્રીટમેન્ટમાં આપણે ગર્ભાશયનું ઓપરેશન કરીને એને કાઢવાનું કરવાનું થાય, જેમાં આપણે ગર્ભાશયની કોથળી, બંને અંડાશય હોય એ, અને આજુબાજુમાં જે પેલ્વિસમાં જે ગાંઠો હોય એ બધી કાઢવાનું થાય.
દર્શક મિત્રો, સમર્થભાઈએ આપણે ખૂબ સરળ ભાષામાં એક ઉપયોગી માહિતી એ પણ આપી કે શરૂઆતના તબક્કા એકદમ સમજી લેવાનો પ્રશ્ન સરળ ભાષામાં એ છે કે આપણને સંતોષ એ બાબતથી મળે કે આપણે ડૉક્ટર પાસે પહોંચ્યા છીએ તો આપણે સમયસર પહોંચ્યા છીએ અને સમયસર પહોંચ્યા છીએ એટલે જ ડૉક્ટર સર્જરીની સલાહ આપતા હોય છે. જેથી જ્યારે ડૉક્ટર આપણને એમ કહેતા હોય છે કે આ કેન્સરની અંદર આપણે સર્જરીની જરૂર છે, તો કોઈ પણ મહિલા જે આનાથી થોડીક અસરગ્રસ્ત છે એ એવી મહિલાઓને ગભરાવવું જોઈએ નહીં, કારણ કે એ સમયસર પહોંચ્યા છે અને એક સારવારની એની એક રીત જે છે એ બિલકુલ પ્રોપર દિશામાં વધી રહી છે અને એમની સારવાર બિલકુલ સફળ રીતે થઈ શકે એ પ્રકારની સ્થિતિ રહેલી છે. સમર્થભાઈ, જે રીતે આપે વાત કરી કે શરૂઆતના તબક્કામાં તો આપે વાત કરી સર્જરી બરોબર છે, માનો કે એડવાન્સ સ્ટેજમાં કોઈ દર્દી પહોંચ્યા છે કોઈ પણ કારણસર, તો પછીની જે પ્રોસિજર છે એ કયા પ્રકારની રહેલી છે?
ગોપાલભાઈ, એડવાન્સ સ્ટેજમાં જો પેશન્ટ પ્રેઝન્ટ કરતું હોય તો એવા કન્ડિશનમાં આપણે કીમો અને રેડિયેશન પેશન્ટને આપવાનું હોય અને એના કારણે જે પેશન્ટને થોડી રાહત મળે એવી રીતે આપણે ટ્રીટમેન્ટ આપવાની થાય. એવા કેસીસમાં સર્જરી ઘણી વખત સલાહકારક નથી હોતી, કેમ કે એ આજુબાજુના અમુક અવયવોને પણ ઇન્વોલ્વ કરી લેતી હોય છે. જેમ કે ગર્ભાશયની આગળના ભાગમાં મૂત્રાશય હોય અને પાછળના ભાગમાં મળાશય, રેક્ટમનો પાર્ટ હોય. એટલે જો સ્ટેજ જેટલું પેશન્ટનું વધારે હોય એવું આજુબાજુના અવયવોને એને ઇન્વોલ્વ કરવાનો ચાન્સીસ વધી જાય અને એવા કેસીસમાં આપણે ઓપરેશન કરવું હિતાવહ નથી હોતું અને પેશન્ટ માટે નુકસાનકારક પણ હોય. એટલે એવા કન્ડિશનમાં પછી આપણે કીમો કાં તો પછી અમુક કિસ્સામાં રેડિયેશન કાં તો એવી રીતે થેરાપી આપવાનું થાય.
સમર્થભાઈ, આપણે કીમોથેરાપી જે છે એની ચર્ચા સતત સાંભળતા હોઈએ છીએ. કોઈ પણ પ્રકારના કેન્સરની વાત આવતી હોય છે ત્યારે આપણે આસપાસના વિસ્તારોમાં અથવા તો આપણા સંબંધીઓમાં સાંભળતા હોઈએ છીએ કે કીમોથેરાપી ચાલી રહી છે, આ એક પ્રોસિજરનો ભાગ છે. તો આ પ્રકારમાં આપણે ઘણા લોકોને એવી હોય છે કે એમાં સાઈડ ઇફેક્ટ જે છે એ સાઈડ ઇફેક્ટ ઘણા પ્રકારની થતી હોય છે. તો સાઈડ ઇફેક્ટ કેવા પ્રકારની એમાં થતી હોય છે કોઈ પણ પ્રકારના કેન્સરમાં? જ્યારે આપણે આ ગર્ભાશયની કેન્સરની વાત કરી રહ્યા છે, એમાં કેટલી સાઈડ ઇફેક્ટ એની થતી હોય છે?
જો સાઈડ ઇફેક્ટ તો કેવી વસ્તુ છે કે આ કેન્સરની જે દવાઓ છે, આપણી કોઈ માથાના દુખાવાની કે એસિડિટીની દવાઓ તો છે નહીં, એટલે ઓબ્વિયસલી એની થોડી સાઈડ ઇફેક્ટ તો આવવાની જ છે. જેમ કે કિમોથેરાપી દવાઓ શું હોય કે જે આપણા શરીરમાં જે કોષનું ડિવિઝન થતું હોય, જેમનું રેપિડલી ડિવિઝન થતું હોય, જલ્દી જલ્દી ડિવિઝન થતું હોય, એવા જગ્યાએ જઈને એ અસર કરે. કેમ કે કિમોથેરાપીની દવાને એ નથી ખબર કે આ કેન્સરનો કોષ છે કે આપણા શરીરનો નોર્મલ કોષ છે, એ તો બંને કોષ ઉપર અટેક કરવાની છે. એટલે એના માટે તો કયો વાળનો કોષ અને કયો કેન્સરનો કોષ, એટલે વાળ જવા કાં તો મોઢામાં છાલા પડવા, અમુક પેશન્ટને ડાયરિયા થઈ જાય, એટલે એ બધી સાઈડ ઇફેક્ટો પેશન્ટને જનરલી કિમોથેરાપી દરમિયાન આવતી હોય છે. પણ એમાં એક વસ્તુ સમજવી એ જરૂરી છે કે ડ્યુરિંગ કિમોથેરાપી જે પ્રોબ્લેમ થતી હોય એ ટેમ્પરરી હોય છે અને 2-3 દિવસમાં એક વખત એનું ઇફેક્ટ થોડી માઇલ્ડ થઈ જાય પછી આપણને ફરીથી એ એટલા સિવિયારિટીવાળી સાઈડ ઇફેક્ટો નથી થતી હોતી. ઇમ્યુનિટી ઉપર પણ એ અસર કરતી હોય ઘણી વખત, એટલે અમુક લોકોમાં શરીરમાં પેલા શ્વેત કણો કાં તો રક્તકણોનો પેલું લેવલ પણ ઓછું થઈ જતું હોય છે. કેમ કે એના માટે તો રક્તકણ બી સરખા છે, વાળના જે કણ છે એ બી સરખા છે અને કેન્સરના કણ બી સરખા છે કિમોથેરાપી. એટલે કિમોથેરાપી અટેક બધા ઉપર કરશે, પણ એ ટેમ્પરરી હોય છે. 2-4 દિવસમાં દર્દીની તબિયત ફરીથી નોર્મલ થઈ જતી હોય છે. અને હું મારા અમુક પેશન્ટમાં એ પણ સમજાવતો હોઉં છું કે આપણી જોડે જો ઓપ્શન હોય તો અલગ વસ્તુ છે. કેન્સરમાં આપણી જોડે ઓપ્શન નથી કે મારે કિમોથેરાપી લેવી છે કે નહીં, એ મારા હાથમાં નથી. જો સ્ટેજ તમારું એ પ્રકારેનું આવ્યું છે તો તમારે કિમોથેરાપી લેવી જ પડશે, કેમ કે નહીં લઈએ તો પછી ફરીથી કેન્સર પાછા આવવાના, કાં તો ઇનકમ્પ્લીટ ટ્રીટમેન્ટ થઈ હોય એટલે ફરીથી કેન્સર પાછા આવવાના ચાન્સીસ વધી જાય. એટલે આ બાજુ કૂવો છે, આ બાજુ ખાઈ છે, એટલે કાં તો આ બાજુ પડશો તો પણ પડવાનું છે અને આ બાજુ પણ. એના કરતાં ફાઇટિંગ કરતાં કરતાં કાં તો લડત આપતા હો, જો આપણને ચાન્સ હોય કે રિકવર થઈ જઈએ તો શું કરવા ચાન્સ ના લઈએ? એટલે અને કિમોથેરાપીના જે ડૉક્ટર હોય છે એ પણ જરૂરી નથી કે બધા જ પેશન્ટમાં કિમોથેરાપી આપી જ દે છે. એ લોકો પણ પેશન્ટની કન્ડિશન અને પરફોર્મન્સ સ્ટેટસ જોઈને દવા આપતા હોય છે. એમને લાગે કે ના, પેશન્ટની કિમોથેરાપી સહન કરવાની શક્તિ નથી, તો એવા કેસમાં ઓછા ડોઝની કાં તો કિમોથેરાપી નથી પણ આપતા. એટલે એ પણ એક અંધશ્રદ્ધા છે કે બધાને કીમો આપી દો એટલે તકલીફ થઈ જ જાય.
સમર્થભાઈ, એક છેલ્લો સવાલ, આપણી પાસે સમયનો અભાવ છે. એક લાઇનમાં જો જવાબ આપને આપવો હોય તો આ જે ગર્ભાશયના કેન્સરની જે મહિલાઓ ગ્રસ્ત છે એ સ્વસ્થ લાઈફ કોઈ કઈ રીતે જીવી શકે? એકદમ એક લાઇનમાં આપણે એનો જવાબ જોઈએ તો કઈ રીતે આપણે એને કહી શકાય?
જો તમને ગર્ભાશયનું કેન્સર હોય અને તમે અત્યારે ટ્રીટમેન્ટ લઈ રહ્યા હોય, જો સર્જરી થઈ હોય કાં તો થવાની હોય, કાં તો તમારી કીમો કાં તો રેડિયેશન ચાલતું હોય, એક જ વસ્તુ સમજવી જરૂરી છે કે જો આપણે પ્રોપર ટ્રીટમેન્ટ સમયસર એના ગાળામાં જો લઈ લઈશું તો આપણને 100% આગળ તકલીફ, જે અડધી ટ્રીટમેન્ટ લઈએ કાં તો એનાથી જે તકલીફ થતી હોય એ 100% ઓછી થવાની છે. કેમ કે અધકચરી ટ્રીટમેન્ટ લીધી હોય તો એના કારણે આપણી તકલીફ વધવાની જ છે. એટલે એક વખત દરિયામાં પડ્યા તો હવે તરીને બહાર જ નીકળવાનું છે સમજી લેવાનું. એટલે ટ્રીટમેન્ટ ચાલુ છે તો પછી એને પ્રોપર પૂરી કરવી જોઈએ, ડૉક્ટરની સલાહને ફોલો કરવું જોઈએ. સ્ટ્રોંગ will હશે તો પછી કોઈ તકલીફ નહીં.
સમર્થભાઈ, અમારી પાસે સવાલ હજુ ખૂબ છે, પરંતુ આપણી પાસે કાર્યક્રમનો અભાવ છે, જેથી કાર્યક્રમને આપણે વિરામ આપવો પડશે. આપ ખૂબ જ કિંમતી સમય કાઢીને અમારી સાથે જોડાયા અને દર્શક મિત્રો, ખાસ કરીને મહિલાઓના જે લગતા મુદ્દા હતા, જેમના પ્રશ્નો હતા, એ પ્રશ્નો અંગે ખૂબ સરળ રીતે માહિતી આપી તે બદલ સમર્થભાઈ આપનો ખૂબ ખૂબ આભાર. તો દર્શક મિત્રો, આજે આપણે બી ઇન્ડિયાના ખાસ કાર્યક્રમની અંદર ગર્ભાશયને લગતા કેન્સરની વાત કરી રહ્યા હતા. ખૂબ જ સરળ ભાષામાં સમર્થભાઈ આપણે લક્ષણો, એના કારણો શું રહેલા છે, એની સારવારની એક રીત કઈ છે, તે તમામ પ્રકારની માહિતી એકદમ સરળ રીતે સમજી શકાય તે રીતે આપણને માહિતી આપી. આજે આપણે ગર્ભાશયના કેન્સરની વાત કરી રહ્યા હતા. કાલે કોઈ નવા વિષય સાથે ફરીવાર મળશું, ત્યાં સુધી જોતા રહો બી ઇન્ડિયા, ભરોસો ગુજરાતનો. નમસ્કાર.